નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, અંતે વિદ્યાસહાયક ભરતી પુનઃ પાટે ચડવાની તૈયારીમાં છે મિત્રો. તો હવે ક્યારે પુનઃ જિલ્લા પસંદગીની ગાડી દોડશે, તો એના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. અને બીજું કે 6થી 8નું જિલ્લા પસંદગી ફરીથી ક્યારે શરૂ થશે, તો એના માટે ઓફિશિયલી પરિપત્ર કે સૂચનાઓ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો જે રીતના જોઈએ તો 6થી 8નું જિલ્લા પસંદગી પ્રક્રિયા અટકી હતી ત્યારથી લઈને ઘણા બધા ઉમેદવારોને એ પ્રશ્ન હતો કે 6થી 8નું જિલ્લા પસંદગી ફરી ક્યારે શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીની જે કાંઈ અપડેટ આવી છે, તો એના વિશે થોડીક ચર્ચા કરવાના છીએ. તો જોઈએ તો શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પણ આ જિલ્લા પસંદગી બાબતે થોડીક સ્ટેટમેન્ટ સામે આવ્યું છે. અને બીજું કે આપણા યુવાનોના લોકલાડીલા યુવરાજસિંહ જાડેજાએ પણ આ અંગે થોડીક માહિતી આપી છે. સાથોસાથ પત્રકારત્વ અંગે જોડાયેલા હિરણભાઈએ પણ આ અંગે થોડીક ઉમેદવારોને રાહત થાય એટલા માટે વિદ્યા સહાયકની થોડીક અપડેટ આપી છે મિત્રો. તો આ અંગે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાની છે. બીજું કે ઘણા બધા ઉમેદવારોને પ્રશ્નો હતો કે વેટિંગ લિસ્ટ ક્યારે આવશે, 20% આવશે કે કેમ આવશે, તો એ અંગે પણ મિત્રો આજના વિડીયોમાં આપણે, એટલે વિડીયો પૂરો જોજો, જેથી કરીને વેટિંગ બાબતે, 6થી 8નું જિલ્લા પસંદગી બાબતે જે કાંઈ માહિતી હોય મિત્રો, તો એ આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો મિત્રો, વિદ્યા સહાયક 6થી 8ની જિલ્લા પસંદગી પુનઃ શરૂ બાબતે અખબારમાં એક આર્ટિકલ છાપવામાં આવ્યો છે. તો તે મુજબ જોઈએ તો મિત્રો, આ અખબારમાં એક આર્ટિકલ છાપવામાં આવ્યો છે કે tet 2 ભરતી પ્રક્રિયા હલ થશે, એટલે કે ફરીથી શરૂ થશે મિત્રો. તો રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સ્પષ્ટતા કરી છે કે ભરતી પ્રક્રિયા અટવાઈ નથી. ઉમેદવારો દ્વારા કરવામાં આવેલી માંગણીને લઈને કોર્ટમાં કન્ટેમ્પ્ટ કેસ ચાલી રહ્યો છે. તો આ ભરતી પ્રક્રિયા યથાવત છે અને ટૂંક સમયમાં તમામ પ્રશ્નો ઉકેલીને પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે એવી મંત્રી દ્વારા ધોરણ 6થી 8ની tet 2ની આધારિત જે કાંઈ ભરતી પ્રક્રિયા અટકી છે, તો એ બાબતે શિક્ષણ મંત્રી દ્વારા આ જણાવવામાં આવ્યું છે મિત્રો. આ કયા ન્યૂઝમાં છાપેલું છે તો એના વિશે કોઈ માહિતી નથી મિત્રો. એટલે આપણે આમ જોઈએ તો યુવાનો સાથે જોડાયેલા, યુવાનોના પ્રશ્નો ઉકેલવામાં હર હંમેશા મહેનત કરવાવાળા એવા યુવરાજસિંહ જાડેજાએ પણ એમના ટ્વીટ દ્વારા એક માહિતી આપી છે અને સાથોસાથ પત્રકારત્વ સાથે જોડાયેલા હિરેનભાઈએ પણ માહિતી આપી છે મિત્રો. તો એના વિશે થોડીક આપણે માહિતી જાણી લઈએ કે શું માહિતી આપી છે. તો આ રીતે જોઈએ તો કાલે ટ્વિટરમાં યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ tet 2 ભરતીને લઈને જે હાલમાં ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી પ્રક્રિયા અટકી પડી છે, તો એ પુનઃ 15 દિવસમાં શરૂ થઈ શકે એવી એમણે ટ્વિટર દ્વારા માહિતી આપી છે. એટલે એમને ઉમેદવારોને પણ એક સંદેશો આપ્યો છે કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, સાચો રહી નહીં જાય અને ખોટો લઈ નહીં જાય. આ એક એમની ટ્વીટ દ્વારા માહિતી આપી છે મિત્રો. તો આમ જોઈએ તો જ્યારે જ્યારે પણ જે જે ભરતીની માહિતી યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવે છે તો એ ભરતી અને એ પ્રમાણે માહિતી ચોક્કસ આપણી સામે આવે છે મિત્રો. કારણ કે યુવરાજસિંહ જાડેજા એમના જે કાંઈ મિત્રો હોય તો એ જે તે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા હોય છે, તો શિક્ષણ વિભાગમાં કેવા પ્રકારની હિલચાલ જોવા મળે છે, કઈ પ્રક્રિયા આગામી સમયમાં આવવાની છે, તો તમામ માહિતી અધિકારીઓ આ જે તે યુવરાજસિંહ જાડેજાના મિત્રોને મેળવે છે, જેનાથી યુવરાજસિંહ દ્વારા આ માહિતી આપવામાં આવે છે મિત્રો. તો 100% આશા રાખીએ કે ધોરણ 6થી 8ની જે કાંઈ જિલ્લા પસંદગી પ્રક્રિયા અટકી છે તો તે ટૂંક સમયમાં શરૂ થાય એવી પણ આપણે આશા રાખીએ છીએ મિત્રો. એક બીજા હિરેનભાઈ નામ કરીને જે કાંઈ પત્રકારત્વમાં અને શિક્ષણ માહિતી ક્ષેત્રે જે જોડાયેલા છે તો એ એમણે પણ પોતાની એક ટ્વિટર દ્વારા એક માહિતી આ 6થી 8ની જિલ્લા પસંદગી બાબતે આપી છે, તો એના વિશે પણ થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, કાલે હિરેનભાઈ દ્વારા એક માહિતી ટ્વિટર દ્વારા જાહેર કરવામાં આવી છે, તો એમાં પણ તેમણે ધોરણ 6થી 8ની ભરતી પ્રક્રિયા એ ફરી 10 ઓગસ્ટ આસપાસ શરૂ થઈ શકે એવી એમણે માહિતી આપી છે મિત્રો. તો આ પણ આપણે એવું વિશ્વાસપાત્ર માણસ છે કે જ્યારે પણ ભરતીને લઈને, પરીક્ષાને લઈને જે કાંઈ માહિતી આપતા હોય છે મિત્રો, તો એ પ્રમાણે ટૂંક સમયમાં આપણી માહિતી અને એ ભરતી પ્રક્રિયા કે પરીક્ષાને લગતી જે કાંઈ માહિતી હોય છે તો એ આપણી સામે આવે છે મિત્રો. એટલે આ બધા આગેવાનો દ્વારા ખાસ આ ભરતીને લઈને જે કાલે ટ્વિટર દ્વારા માહિતી આપી છે અને બીજું કે જે આર્ટિકલમાં પણ શિક્ષણ મંત્રીનું સ્ટેટમેન્ટ છાપવામાં આવ્યું છે કે ભરતી ટૂંક સમયમાં ફરી શરૂ થશે મિત્રો. તો આ પરથી આપણને એક અંદાજ મળે છે કે આપણી જે કાંઈ વિદ્યા સહાયકની જિલ્લા પસંદગીની પ્રક્રિયા અટકી હતી તો એ હવે ટૂંક સમયમાં શરૂ થઈ જશે મિત્રો. અને બીજું કે 10 ઓગસ્ટ આજુબાજુ આ જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થશે, તો એક અંદાજ આપણે લગાડી શકીએ કે 5 ઓગસ્ટ આજુબાજુ ફરીવાર આ પ્રક્રિયા કન્ટિન્યુ શરૂ થાય, એટલા માટે ભરતી બોર્ડ દ્વારા પણ ઉમેદવારોને સૂચનાઓ અને ક્યારથી કોલ લેટર ડાઉનલોડ કરવાના તે તમામ માહિતી મિત્રો 5 ઓગસ્ટ આસપાસ આપણી સામે આવી જશે મિત્રો. તો આ રીતે જોઈએ તો કાલે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પણ જિલ્લા પસંદગી પુનઃ શરૂ થશે એ બાબતે સ્ટેટમેન્ટ જોવા મળે છે અને યુવરાજસિંહ જાડેજા અને હિરેન ભાઈ દ્વારા પણ આ આપણને વિદ્યા સહાયક ભરતી બાબતે સારા ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. તો આશા રાખીએ કે આપણી જિલ્લા પસંદગી ફરીથી ઓગસ્ટના ફર્સ્ટ વીકથી શરૂ થઈ જાય મિત્રો. તો દરેક મિત્રોએ બી પોઝિટિવ રહેવાનું છે, કોઈએ ખોટી અફવામાં આવવાનું નથી અને કોઈએ કોઈના ગેરમાર્ગે દોરાવવાનું નથી મિત્રો. તો આ દરેક મિત્રો સુધી માહિતી પહોંચાડવાની છે. બીજું કે ઘણા મિત્રોને વેટિંગ બાબતે ઘણા પ્રશ્નો હતા કે વેટિંગ ક્યારે આવશે, કેટલું આવશે. તો આ અંગે દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે એટલે જે કાંઈ ડેટા હશે ઉમેદવારોનો એ ગાંધીનગર જશે અને ત્યાર પછી વેટિંગ મેક્સિમમ મિત્રો 20% વેટિંગ ખુલતું હોય છે. પરંતુ આપણે ઘણા ઉમેદવારોને એ પણ ખ્યાલ નથી કે વેટિંગ કેટલું આવે. તો જે રીતના ઉમેદવારોની ગેરહાજરી હોય અને જે તે વિષયમાં જેટલી સંખ્યા હોય મિત્રો, તો એટલી જ સંખ્યા વેટિંગ દ્વારા ભરવામાં આવે છે. એટલે કોઈ ઉમેદવારોએ એવું ના માની લેવું કે આપણે 20% પ્રમાણે આટલી જગ્યા તો આવશે જ તે, એટલે આપણે આ રીતનું આપણને જોબ મળી જશે મિત્રો. તો એ ખાસ જણાવવાનું કે વેટિંગ મેક્સિમમ 20% ભરાતું હોય છે. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ વિદ્યા સહાયકનું જિલ્લા પસંદગી પુનઃ ફરી શરૂ થશે એવા જે કાંઈ અપડેટ હતી, તો એ દરેક મિત્રો માટે આ સારી ન્યૂઝ છે કે હવે એક પ્રકારની આશાનું કિરણ દરેક મિત્રોને દેખાણું છે કે ટૂંક સમયમાં ફરીથી વિદ્યા સહાયક જિલ્લા પસંદગી શરૂ થશે મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ માહિતી હતી તમારા સુધી પહોંચાડવાની હતી. આશા રાખું કે આ દરેક મિત્રો માટે સારી ન્યૂઝ છે મિત્રો. તો મળીએ હવે ફરીથી નવા જ વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.